Hello friends, welcome to Aayushi Classes. આજના વિડીયોમાં આપણે dhoran 7 વિષય ગણિત ચેપ્ટર સંમેય સંખ્યાઓ તેનો Swadhyay આઠ પોઈન્ટ બે તેનો પ્રશ્ન નંબર એક છે સરવાળા શોધો, તે આપણે આજે જોઈશું. એમાં પહેલું છે પાંચ ચતુર્થાંશ વત્તા ઋણ અગિયાર ચતુર્થાંશ, બરાબર? આપણે સરવાળા કરવાના છે. હવે અહીં આગળ જુઓ, બંનેના છેદ સરખા છે એટલે આપણે લસા લેવાની જરૂર નથી, એટલે આ ડાય આ દાખલો આપણે ડાયરેક્ટ જ કરવાનો. પાંચ વત્તા ઋણ અગિયાર છેદમાં ચાર. અહીંયા બંને છેદ સરખા છે એટલે આપણે એક જ વાર લખીશું, બરાબર? લસા લેવાની જરૂર નથી. હવે પાંચ પ્લસ માઇનસ માઇનસ છેદમાં ચાર માઇનસ અગિયાર. આ પાંચ છે એ પ્લસ છે અને આ જે અગિયાર છે એ માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે અગિયારમાંથી પાંચ બાદ કરવાના. અગિયારમાંથી પાંચ બાદ કરો તો આવે જવાબ માઇનસ છ અને નીચે ચાર. અહીંયા માઇનસ કેમ આવ્યું? કારણ કે મોટી સંખ્યા અગિયાર છે, અગિયારની આગળ માઇનસની નિશાની છે એટલે આવ્યું, બરાબર? હવે આનું આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપીએ તો આ બંને બેના ઘડિયામાં આવે છે, તો જવાબ શું આવશે? છ ને બે વડે ભાગો તો માઇનસ ત્રણ અને ચારને બે બે વડે ભાગો તો બે, એટલે જવાબ આવ્યો માઇનસ ત્રણ દૂત્યાંશ. હવે બીજો દાખલો છે પાંચ તૃતીયાંશ વત્તા ત્રણ પંચમાંશ. હવે અહીં જુઓ, બંનેના છેદ અલગ અલગ છે, બરાબર? તો આપણે આનો લસા લેવો પડશે. તો ત્રણ અને પાંચનો લસા પંદર થાય, એટલે આપણે અહીંયા લખીશું કે ત્રણ અને પાંચનો લસા પંદર છે. જો વિદ્યાર્થી મિત્રો તમને લસા શોધતા ના આવડતું હોય તો મને કમેન્ટમાં જણાવજો, તો હું એના પર એક અલગ વિડીયો બનાવીશ, બરાબર? તો લસા આવ્યો પંદર. હવે અહીં આગળ છેદમાં મારે પંદર લાવવા હોય તો ત્રણને મારે પાંચ વડે ગુણવા પડે, ઓકે? હવે જે જેટલી સંખ્યા વડે નીચે ગુણીએ એટલા જ વડે આપણે ઉપર ગુણવાનું, તો પાંચને પણ આપણે પાંચ વડે જ ગુણીશું, બરાબર? એવી જ રીતે અહીં આગળ મારે છેદમાં પંદર લાવવા હોય તો પાંચને મારે ત્રણ વડે ગુણવા પડે, તો ઉપર પણ કેટલા, ત્રણને કેટલા વડે ગુણીશું? ત્રણ વડે. તો પાય પાય પચીસ વત્તા ત્રણ તરી નવ અને છેદમાં લસા શું આવ્યો? પંદર. પચીસ વત્તા નવ કેટલા થશે? ચોત્રીસ. ચોત્રીસના છેદમાં પંદર.
આનો જવાબ આવ્યો ચોત્રીસના છેદમાં પંદર. ઓકે, હવે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો છે માઇનસ નવના છેદમાં દસ પ્લસ બાવીસના છેદમાં પંદર. હવે અહીં જુઓ, છેદ અલગ અલગ છે એટલે આપણે લસા લેવો પડશે, બરાબર? હવે અહીંયા જે આગળ હતું ત્રણ અને પાંચ તો અવિભાજ્ય સંખ્યા હતી, એટલે ત્રણ પંચા પંદર લસા ખબર પડી ગઈ. હવે અહીંયા આપણે જોઈએ તો દસ અને પંદરનો આપણે લસા કાઢીએ પહેલાં અહીંયા સાઈડમાં. તો બે પંચા દસ, પંદરનો બે વડે ભાગ નહીં ચાલે. હવે અહીંયા આવશે ત્રણ પંચા પંદર અને પાંચ એકુ પાંચ. તો લસા શું આવ્યો આપણે? પાંચ તરી પંદર ને પંદર દુ ત્રીસ, લસા આવ્યો ત્રીસ, બરાબર? તો અહીંયા આગળ મારે દસને અહીંયા છેદમાં મારે ત્રીસ લાવવા હોય તો દસને મારે ત્રણ વડે ગુણવા પડે. સેમ એ જ રીતે ઉપર માઇનસ નવને પણ ત્રણ વડે ગુણવા પડે, બરોબર? ત્યારબાદ પંદર, પંદરને પણ ત્રીસ લાવવા હોય તો બે વડે ગુણવા પડે અને ઉપર પણ બે વડે. જેટલા વડે નીચે ગુણો એટલા જ વડે ઉપર ગુણવાનું. તો નવ તરી સત્યાવીસ, પણ માઇનસ સત્યાવીસ આવશે કારણ કે એક માઇનસ છે. બાવીસ દુ ચુમ્માલીસ છેદમાં ત્રીસ, બરાબર? હવે ચુમ્માલીસમાંથી જો પ્લસ માઇનસ માઇનસ એટલે ચુમ્માલીસમાંથી સત્યાવીસ આપણે બાદ કરીશું. તો ચુમ્માલીસમાંથી સત્યાવીસ બાદ કરીએ તો જવાબ આવશે સત્તર, અને મોટી સંખ્યા પ્લસ છે એટલે પ્લસ જ રહેશે અને છેદમાં આવશે ત્રીસ. તો આનો જવાબ આપણે શું આવ્યો? સત્તરના છેદમાં ત્રીસ, સત્તર ત્રીસ અંશ એવું પણ કહી શકાય. હવે ચોથો દાખલો જોઈએ. ચોથો દાખલો છે માઇનસ ત્રણ છેદમાં માઇનસ અગિયાર પ્લસ પાંચ નવમાંશ, બરાબર? તો પહેલાં તો જો આ માઇનસ માઇનસ અંશ અને છેદમાં છે એટલે માઇનસ માઇનસ જતા રહેશે એટલે પ્લસ થઈ જશે, બરાબર? હવે અગિયાર અને નવનો આપણે લસા જોઈએ, કારણ કે છેદ અલગ છે એટલે આપણે લસા કાઢવો પડશે. તો હું સાઈડમાં લસા લઉં છું, જોઈ લેજો. એકી સંખ્યા છે એટલે બે વડે ભાગ ચાલશે નહીં, ત્રણ વડે ટ્રાય કરીએ તો અગિયારનો તો નહીં ચાલે, ત્રણ તરી નવ, ત્યારબાદ ત્રણ એકુ ત્રણ અને અગિયાર એકુ અગિયાર. ઓકે, તો લસા આવ્યો ત્રણ તરી નવ અને નવ ગુણ્યા અગિયાર કરો તો નવ્વાણું લસા આવ્યો છે, બરોબર? નવ્વાણું લસા આવ્યો છે. તો અહીંયા જુઓ, મારે અહીંયા નવ્વાણું લાવવા હોય અગિયાર, તો અગિયારને મારે નવ વડે ગુણવા પડે. સેમ ઉપર અંશને પણ મારે નવ વડે જ ગુણવા પડશે. ત્યારબાદ મારે અહીં નવ્વાણું લાવવા હોય તો નવને અગિયાર વડે ગુણવા પડે. એ જ રીતે પાંચને પણ અગિયાર વડે ગુણવાનું. ફરી રિપીટ કરું છું, છેદમાં જેટલા વડે ગુણો એટલા જ વડે અંશમાં ગુણવાનું. ઓકે, તો ત્રણ નવા સત્યાવીસ વત્તા પાંચ ગુણ્યા અગિયાર કરો તો પંચાવન, બરાબર? છેદમાં આવશે નવ્વાણું. પંચાવન વત્તા સત્યાવીસ કરશો તમે તો જવાબ આવશે બ્યાસી.
બ્યાસીના છેદમાં નવ્વાણું. આ આપણો જવાબ થયો. ઓકે, હવે પાંચમો દાખલો જોઈએ. પાંચમો દાખલો છે માઇનસ આઠ છેદમાં ઓગણીસ વત્તા માઇનસ બે છેદમાં સત્તાવન. હવે છેદ અલગ છે તો આપણે અહીંયા લસા લઈશું ઓગણીસ અને સત્તાવનનો, બરાબર? તો બે વડે તો ભાગ નહીં ચાલે, એકી સંખ્યા છે એટલે ત્રણ વડે ટ્રાય કરીએ તો ઓગણીસ, ઓગણીસ તરી સત્તાવન, સોરી અહીં ઓગણીસ આવશે, ઓગણીસ તરી સત્તાવન, બરાબર? અહીં ઓગણીસના ઓગણીસ અને અહીં આવશે ઓગણીસ એકુ ઓગણીસ. એટલે લસા શું આવ્યો? લસા બરાબર ઓગણીસ તરી સત્તાવન. ઓકે, તો જો અહીં તો સત્તાવન છે એટલે આપણે અહીં ગુણવાની જરૂર નથી, અહીં આપણે ગુણવું પડશે. તો અહીંયા મારે ઓગણીસને ત્રણ વડે ગુણવા પડે, સેમ આઠને પણ ત્રણ વડે. ત્યારબાદ અહીં તો આનું જે સંખ્યા છે એ જ રહેશે, કારણ કે અહીં આપણે ગુણવાની જરૂર નથી. ઓકે, હવે અહીંયા આઠ તરી કેટલા થશે? માઇનસ ચોવીસ. અને જો અહીંયા પ્લસ માઇનસ છે, પ્લસ માઇનસ થશે માઇનસ, એટલે બે છેદમાં સત્તાવન, બરાબર? હવે અહીંયા માઇનસ માઇનસ કે અહીંયા આપણે આન્સર લખીએ છીએ, માઇનસ માઇનસ પ્લસ થાય એટલે ચોવીસ વત્તા બે છવ્વીસ થાય, પણ મોટી સંખ્યા ચોવીસ છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે માઇનસ છવ્વીસ છેદમાં સત્તાવન. આ આપણો આન્સર થયો, માઇનસ છવ્વીસ છેદમાં સત્તાવન. ઓકે, હવે આગળ દાખલો જોઈએ. છઠ્ઠો દાખલો છે માઇનસ બે છેદમાં ત્રણ વત્તા જીરો. હવે જો સરવાળા માટે જીરો એ તટસ્થ સંખ્યા છે, એટલે કોઈ બી સંખ્યામાં જીરો ઉમેરો તો એ સંખ્યાને ફેર પડે નહીં, એટલે અહીંયા જવાબ રહેશે એનો એ માઇનસ બે વત્તા ત્રણ. ઓકે, અહીંયા તો એનું એ જ રહેશે. અને લાસ્ટમાં સાતમો દાખલો જોઈએ તો સાતમો દાખલો છે માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશ વત્તા ચાર પૂર્ણાંક ત્રણ પંચમાંશ. તો આ મિશ્ર અપૂર્ણાંકમાં છે, તો પહેલાં તો આપણે એને અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. તો જો કેવી રીતે ફેરવાય? આ જે છે બરાબર પૂર્ણાંક અને આ છેદ એનો ગુણાકાર થશે, એટલે ત્રણ દુ છ અને આ જે ઉપર સંખ્યા છે એને ઉમેરવાની, એટલે ત્રણ દુ છ વત્તા એક એટલે માઇનસ સાત તૃતીયાંશ, માઇનસ છે એટલે માઇનસ રહેશે. ત્યારબાદ અહીં શું થશે? પાંચ ચોક વીસ, આ બે સંખ્યાનો ગુણાકાર થઈ અને આને એમાં ઉમેરવાનું, પાંચ ચોક વીસ, વીસમાં ત્રણ ઉમેરો તો ત્રેવીસ પંચમાંશ, બરાબર? એટલે આપણને આ સંખ્યા મળી માઇનસ સાત છેદમાં ત્રણ વત્તા ત્રેવીસ છેદમાં પાંચ. હવે આપણે આગળ જોયું કે ત્રણ અને પાંચનો લસા પંદર છે, આપણે લખીએ ત્રણ અને પાંચનો લસા બરાબર પંદર, બરાબર? તો આપણે આગળ જોઈ જ ગયા આ ટાઈપનો દાખલો. તો અહીંયા આપણે પંદર લાવવા માટે પાંચ વડે ગુણીશું બંનેને, અને અહીંયા ત્રણ વડે. ત્રેવીસને પણ આપણે ત્રણ વડે ગુણીશું, બરાબર? સાત પંચા પાંત્રીસ, માઇનસ પાંત્રીસ વત્તા ત્રેવીસ તરી કેટલા થશે? ત્રણ તરી નવ અને ત્રણ દુ છ, ઓગણસિત્તેર અને છેદમાં પંદર, બરાબર? હવે પ્લસ માઇનસ માઇનસ થશે, બાદબાકી થશે, એટલે ઓગણસિત્તેરમાંથી પાંત્રીસ જશે તો જો નવમાંથી પાંચ જાય તો ચાર અને છમાંથી ત્રણ જાય તો ત્રણ, તો ચોત્રીસના છેદમાં પંદર. બીજું આ મોટી સંખ્યા પ્લસ છે, મોટી સંખ્યા પ્લસ છે એટલે પ્લસ જ રહેશે. ઓકે, thank you. આગલા વિડીયોમાં આપણે બીજો દાખલો જોઈશું બાદબાકીવાળો.